3 વાગી ગયા છે રાજુ, આપણે જવાનું મોડું થાય છે, અહીં નહીં ટાઈમ કાઢવાનો છે શું પછી? હે
નહીં ગયો.
પરે હેડો હવે ઘરે. તમારે હોય ભાઈ સમય ટાઈમ બધો હોય કાઢવાનો છે.
એ મજા આવે જલસા, ઠંડુ વાતાવરણ છે.
હે જય માતાજી બધા મિત્રોને, એસપી નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આ બ્લોગ વિડીયો ચાલુ કર્યો છે મિત્રો, જે પદમનાથ ભગવાનના મંદિરેથી બ્લોગ વિડીયો ચાલુ કર્યો છે. અને વાગ્યા છે ઘડિયાળમાં મિત્રો 11. અને તમને મમ્મી કમલેશ ને બધા ગયા છે દર્શન કરવા. હું ને હેમિલ ઊભા છીએ મિત્રો બહાર. જો હેમિલ ઊભો છે એકને જોઈ લો. આજે છઠ્ઠો મેળો છે, કાલે છે સાતમો મેળો અને રવિવાર કાલ છેલ્લો મેળો છે, આજે છઠ્ઠો મેળો છે નહીં હેમિલ? જો હેમિલ છે ને આર્યન ને મમ્મી ને બધા. હે કાલ છેલ્લો મેળો ને, કાલ સવારે વહેલા આવી જવાનું હો, 9 વાગે આવી જજો, દર્શન કરીને પ્રદક્ષિણા ફરીને પછી જવાનું ઘેર હો.
કાલ છેલ્લો બે બે આવવાના
હે ચકેડીમાં બેહવાનું? હા તે બેહવાનું જગદમ ચો ના પાડી હો.
હવે તો ને
હે
8 વાગે આવતું રહેવાનું.
હે જો આર્યન આવી ગયો છે દર્શન કરીને. તમે ઉઠી પણ તમે આજે મેળાની જશો છે કે મોડા તો નહીં 8 વાગે વહેલા ઉઠીને એક આવશો. એવું ના કર એમીન, એવું ના કર, એવું ના કર. જોઈ લો, જોઈ લો, આજે છઠ્ઠો મેળો છે અને હવે કેટલા વાગે છે ખબર નહીં મેળામાં. આજે તો મોડું થશે, રવાડી પણ મોડા નીકળશે, કેમ કે જેમ દિવસો જાય એમ રવાડી મોડા પ્રગટ આવે અને બહાર મોડા આવશે, એટલે રવાડીના દર્શન કરીને પછી ઘરે જવાનું હોય છે. અને આજે મેળામાં પબ્લિક પણ વધારે રહેશે મિત્રો. જો મમ્મીને બધા દર્શન કરીને આવી ગયા છે. હે શું કે ચોકન પાછળ કેમ મહાદેવ જવું ઇનાન તો હેડો હેડો. તો મિત્રો અમે જઈએ છીએ હવે પાછળ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. મહાદેવનું મંદિર નવું બનાવે છે, ત્યાં જઈએ તમે દર્શન કરવા માટે. જોઈ લો, આ જઈએ અમે. આર્યના બૂટ પહેરી દેવા દે. હે ચોકન મહાદેવ દર્શન કરવા નહીં જવું? હું તો કરી લઈશ. લેડો હેડો એમ લેડો હેડો, ચલો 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 ચલો. હા શાંતિ,
બોલો તો ખરી.
બસ મજા મજા. લેડો ચલો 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 ચલો. તો મિત્રો આ છે પોચ પાંડવ અને જવાનું છે મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો લોકમાં તમે મિત્રો જોડાયેલા રહેજો. આપણે જઈએ મહાદેવના મંદિરે. અને મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચલો, અને સામે છે મિત્રો અંબાજી માતાનું મંદિર.
બધા જ ભગવાન અહીંયા માટીના સ્વરૂપના અંદર વિરાજમાન છે.
જો આ છે અંબાજી માતાનું મંદિર.
જઈને આવીએ અહીંયા.
અહીંયા બધા જ.
તો મિત્રો જો આપણે મહાદેવના મંદિરે પહોંચી ગયા છે, જે ગોપેશ્વર મહાદેવનું મંદિર છે, રિનોવેશન થાય છે, મંદિર નવું બને છે, એ આપણે પહોંચી ગયા છીએ. હા જઈએ ચોકાંતીન બૂટ ઈકન કાઢવાના. હા આ ઈકન આવીને જગ્યા ઈકન કાઢી દઉં. જો આ રહ્યું છે મહાદેવનું મંદિર, નવું બને છે. ચલો તને હું બી દર્શન કરું. ચલો
શું હાલ?
જય મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો જોઈ શકો છો મિત્રો, આ છે મહાદેવનું મંદિર અને આ મંદિર હવે નવું બનાવે છે મંદિર મહાદેવનું, જોઈ લો. તો આપણે દર્શન કરીને હવે જઈએ છે બહાર. શું હોય કે જો હે ચાલો
હે બ્રહ્મણીમાન મંદિર બનાવ્યું.
ચલો હવે દર્શન કરવા ગયા આર્યન લોકો કઈ હોય લેડો. જો અમે દર્શન કરીને બહાર આવી ગયા છે, બૂટ પહેરીને જવાનું છે બહાર. તો મળીશું હવે આપણે બહાર. મિત્રો અમે મેળામાં જઈને હવે ગણપતિ દાદાના દર્શન કરવા આવ્યા છે. દર્શન કરીને પછી જવાનું છે પાછા 15 ભગવાનના દર્શન કરવા માટે અને પછી બાઇક લઈને પાછું બહાર આવવાનું છે. જો કમલેશ ને હેમિલ ને બધા પેલી બાજુ ઊભા છે. આ પરેશ ને રાજ ને ગણપતિ દાદાના દર્શન કરે છે. આ છે અમારા ગણપતિ દાદાનું મંદિર અને પેલી બાજુ છે મિત્રો પદ્મનાથ ભગવાનનું મંદિર, મેન મંદિર છે પેલી બાજુ. અને મેન મંદિર તમને બતાવજો અહીંથી, એ રહ્યું સામે રહ્યું મેન મંદિર છે. હે હા, જો ફોટા પડાવે છે. પેલને નીચે ઉપર હે ને, અરે એમિલ, પેલને નીચે લાઇટિંગ નહીં, ઉપર મસ્ત લાવશે. હવે જો મિત્રો, હોમ ગ્રુપ આયોજિત શુદ્ધ ઘીના શીરાનું આયોજન છે કાલે છેલ્લા મેળાનું. જો અમે જઈએ છીએ બાઇક લેવા માટે ભગવાનના દર્શન કરીને. જો પરેશને લોકો ફટાફટ દોડામાં આવી ગયા. પરેશ મેળામાં આવવાય ઉતાવળો અને ઘેર જવાય ઉતાવળો છે. જો આ રહ્યું પદ્મનાભ ભગવાનનું મંદિર, અમારું મેન મંદિર. હવે અમારે રવાડી નીકળી જાય પછી વસ્તી બધી ઘરે જતી રહે, કેમ કે જો સુધી રવાડી ના નીકળે ને તો સુધી બધા આઈકન બે એ ઉપર ગાડો લ્યા. જો હવે હે હાથી પર બે હે, બેસી જા. જો એમિલ હાથી પર બેહે છે, જો એ બેસી ગયા. તો આપણે હવે પદ્મનાભ ભગવાનના દર્શન કરી લઈએ. જય પદ્મનાભ ભગવાન, જય પદ્મનાભ ભગવાન, જય પદ્મનાભ ભગવાન. જો મિત્રો, આ છે જે પદ્મનાભ ભગવાન, જે આ પદ્મનાભ ભગવાનની જે આ સૃષ્ટિની જે રચના કરી, આ ભગવાને રચના કરી, આ વાડીની રચના જો આ પદ્મનાભ ભગવાને. આ કાલની તૈયારીઓ ચાલે છે. તો હવે આપણે જવાનું છે બહાર બાઇક લેવા માટે પેલી બાજુ પાર્કિંગમાં. ફરે ચોકન જાય છે, ઓટો મારવા જાય. હા, ફરતા ફરતા પેલું બાજુ આવો તમે. તો એ લોકો આ બાજુ આવશે, આપણા બાજુ આવતા રહીએ. અમે દર્શન કરીને હવે એક ઊભા છીએ. જો આ છે મિત્રો પોચ પાંડવો, એનું મંદિર છે પોચ પાંડવનું. જો હવે પોચ છે લ્યા, યુધિષ્ઠિર હે 8 પાંડવ ના હોય, પાંડવ પોચે છે. યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ, સહદેવ ને શ્રી કૃષ્ણ, દ્રૌપદી, કુંતા માતા. જો આ પરેશ ને બધા ફોટા પડ્યા છે. હવે જો
આમાં નતો પણ પેલામાં
હા જો હે એટલે ખોટા ઘેર લઈ જવા શકશું. હા જો, આ જો એમિલનો દડો જોઈ ગયો એટલે ચેડે ચેડે આવે.
આમાં આમ રહેજો.
હા, એમિલનો દડો જોઈ ગયો હે. હા જો હે તો મિત્રો, મારે હવે જવાનું છે પેલી બાજુ બાઇક લેવા માટે, કેમ કે વાગ્યા છે ઘડિયાળમાં 2:45 વાગી ગયા છે. રાજુ, આપણે જવાનું મોડું થાય છે, અહીં નહીં ટાઈમ કાઢવાનો છે. શું પછી?
હા, નહાઈ ગયો.
હે પરે હેડો હવે ઘરે. તમારે હોય બાઈક સમય ટાઈમ બધો હોય કાઢવાનો છે.
એ મજા આવે જલસા, ઠંડુ વાતાવરણ છે.
હે, ઠંડુ વાતાવરણ
જવા મન નહીં થતું, પવિત્ર જગ્યા હે, જવા મન નહીં થતું, આખી રાત આના.
કે ઠંડુ કે જવાનું મન નહીં થતું. પવિત્ર જગ્યા, આ મંદિરની જગ્યા તો પવિત્ર જ હોય. હવે પરે
હા, એટલે ઈચ્છા નહીં થઈ જવાનું.
જવાનું મન તો ગાદી ગોદરાને લઈને આવતો ને.
ઘરે જશો તો મગજ.
અરે, આરી બાઈક આ બાજુ પડી લ્યા. તો મૂર્તા જગ્યા તો આરી જ છે કે જવાની. આ બાજુથી આડો, આ બાજુથી, અરે આ બાજુથી. પરેશ, પરેશ, બધા આ બાજુથી આડો, એક લાઈનમાંથી ના આડો. અરે હવે ક્યાં આ ઊંડા છોડીને પેલી ભાઈ હેડ્યા છો? અજય, શાંતિભાઈ, મજા મજા બકા.
શાંતિ ના? હા, ખમ્મા.
એ આ બાજુ ને આવી ઊંધો ઊંધો ચો જાય? આય જો બાઈક આ બાજુ પડી, અહીંથી જવાય.
બાઈક આ પડ્યું છે અમારે, આમાં તો પડ્યું છે. તો હોશિયાર અમે લોકો
ભાઈ બહુ મગજ ફરી ગયું. સૃષ્ટિ રચના.
મારવી બાજુ જ છે.
તમે હોશિયાર એમ ને, તો જો એ લોકો એ બાજુ ગયા, અમારું બાઈક આ બાજુ પડી છે. પરેશ કે તમે હોશિયાર કે. તો ચલો હવે આપણે બાઈક લેતા આવીએ. જો આ છે ચંદ્રાવતી હોલ અમારે. ચાલે અમીન, ચાલો. તો આપણે બાઈક પડ્યું છે, બાઈક લઈને જવાનું છે બહાર. જય માતાજી મિત્રો, આપણે મેરામજી ઘરે આવી ગયા છીએ અને ઘડિયાળમાં મિત્રો વાગ્યા છે 2:45 વાગ્યા છે અને વિડીયો આપણે હજુ એડિટિંગ કરવાનું બાકી છે અને કલાક આરામ કરવાનો છે, પછી વિડીયો એડિટિંગ કરવાનો છે, વિડીયો અપલોડ પણ કરવાનો છે. અને આજે મેળાનો છેલ્લો દિવસ, છઠ્ઠો દિવસ છે, કાલે છેલ્લો દિવસ છે, એટલે આટલે વિડીયોને વિરામ આલીએ છે. વિરામ આલતા પહેલાં તમને જણાવી દઉં કે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જેવો સપોર્ટ કરો છો એવો ને એવો મિત્રો સપોર્ટ કરતા રહેજો, એનાથી પણ વધારે સપોર્ટ કરજો. અને બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. મળીશું ફરી નવા લોગ વિડીયોમાં.